જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે હું યુનિક રીત લઈને આવી છું. કોઈ રેસીપી નથી આપણી પાસે, આપણે સ્ટોરેજ કરવાની રીત લઈને આવી છું. આપણે આંબરી આ રીતના એકદમ સરસ અત્યારે જો શિયાળામાં મળે છે. આ રીતના આંબરી આવે તે લઈ લેવાની છે. આપણે આંબરી હોય તે લઈ લેવાની છે. આપણે માર્કેટમાં પણ મળે છે. આ આંબરી આપણે ધોઈને સાફ કરી લીધી છે અને આપણે આને આમચૂર પાવડર બનાવીએ તેમ આનો પાવડર આપણે બનાવવાના છીએ, સ્ટોરેજ કરવાના છીએ. આ અંદાજિત 250 ગ્રામ છે. આપણે આમચૂર જગ્યાએ આ આંબરીનો પાવડર હશે તે આપણે મિક્સ કરીશું તો એકદમ સરસ ખટાશવાળો થાય છે. આ એકદમ ખટાશવાળા હોય છે અને આમાં વિટામિન સી, આમળાની જેમ આમાં પણ વિટામિન સી ભરપૂર હોય છે અને આમને ઘણા બધા ફાયદા કરે છે. આપણે આ ખાસું તો આપણા ઘણા બધા વિટામિન્સ આમાંથી મળે છે. હવે આને આપણે પેલા ખમણી લેવાના છે અને સાઈડમાં મૂકી દેશું અને આપણે કોઈ પણ જેમાં સુકવવું હોય તે વાસણ લેશું. આપણે પિત્તળ કે ટીનનું વાસણ નથી લેવાનું, આ સ્ટીલનું વાસણ લેવાનું છે. અને આપણે આદુની ખમણી વડે આ રીતે ખમણી લેશું. આ રીતના આપણે ફેરવતા જાશું ને ખમણતા જાશું. આમાં એકદમ નાનો ઠળિયો હોય છે, તે આપણે કાઢી નાખવાનો છે. આ રીતે આપણે ઠળિયો એકદમ સરસ નાનો હોય છે. આપણે ખમણી અને આને બે રીતે કરાય છે. આ રીતને આપણે કટકા કરીને પણ સૂકવી શકીએ છીએ. ખમણેલું હશે તો ફટાફટ સુકાઈ જશે અને આ કટકા પણ સુકાઈ જશે. આ રીતના આપણે છરી વડે પણ કટકા કરી શકીએ છીએ. જો આપણે ખમણવું ન હોય તો આપણે આ રીતે કટકા કરી લેશું તો આપણો ઠળિયો પણ નીકળી જશે. આ રીતના આપણે બે રીતના બનાવી શકીએ છીએ. હું ખમણીને કરું છું એટલે સુકાઈ પણ ફટાફટ જાય અને ક્રશ કરવામાં પણ આપણે ફટાફટ થાય છે, એટલા માટે હું ખમણીને જ કરું છું. આ રીતના આપણે બધી ખમણી લેવાની છે. આપણે આને આમરી ચૂર્ણ કહેશું. મેં અલગથી મારા રીતના નામ પાડ્યું છે. તમે આને શું કહો છો તે મને કોમેન્ટ કરી જણાવજો. આ રીતના આપણે બધી ખમણી લેશું. આપણે સરસ ખમણાઈ ગયું છે અને આપણે બી કાઢી લીધા છે. આ રીતના આપણે બી કાઢી લેશું અને આ ખમણ આપણે ઝીણું કર્યું છે એટલે ફટાફટ સુકાઈ જશે ને આપણે આને તડકે સુકવવાનું નથી. આ રીતના એકદમ સરસ કપડામાં પણ નથી સુકવવાનું. આ રીતના આપણે પ્લેટમાં સૂકવી દેશું. કપડામાં સુકવશું તો તેની ખટાશ ચૂસાઈ જશે. આ ચૂર્ણ તમે ખટાશની જગ્યાએ આંબલી કે લીંબુ કે આમચૂર્ણની જગ્યાએ આ પણ તમે વાપરી શકો છો. આપણે છાશના મસાલામાં તો એકદમ મસ્ત આનો છાશના મસાલામાં ઉપયોગ કરીએ તો એકદમ મસ્ત છાશનો મસાલો બને છે. આ રીતના આપણે સરસ સૂકવી દેશું. આપણે અત્યારે શિયાળામાં પવન ઠંડો પૂર પવન લાગતો હોય છે, એટલે આપણે સાંજ થાય તો બધો અંદર પાણી છે ચૂસી જશે. આ રીતના આપણે સુકાવા દેવાનું છે. તડકે જરા પણ સુકવવાનું નથી, આપણે છાંયે સુકવવાનું છે. આ રીતના આપણે 2થી 3 દિવસ સુકાશે એટલે મસ્ત સુકાઈ જશે. હવે આને આપણે સુકાવા દેશું. આપણે 3 દિવસમાં સરસ સુકાઈ ગયું છે. આ રીતના આપણે સુકાવા દેવાનું છે. એકદમ સરસ છાંયે સુકવશું એટલે એકદમ સરસ આપણો કલર જળવાઈ રહેશે. આપણે છાંયે સૂકવું છે, તડકે જરા પણ સુકવવાનું નથી, એટલે આપણો કલર એકદમ સરસ રહે. આ રીતના આપણે એકદમ ક્રિસ્પી બને તેવું આપણે સુકવવાનું છે. હવે આને આપણે મિક્સર જારમાં નાખીને ક્રશ કરી લેશું. તમારે આખું આમણમ રાખવું હોય તો પણ રાખી શકો છો. આપણે ચટણી કે કોઈ પણ વસ્તુ કરવી હોય તો ચટણી માટે આખું હાલે છે. બાકી આપણે ક્યાંય આપણે બટેકાવડામાં યુઝ કરવું હોય તો આપણે પાવડર જોશે, એટલે હું પાવડર કરી લઉં છું. હવે આપણે તેને ક્રશ કરી લેશું. એ સરસ ક્રશ થઈ ગયું છે, એકદમ સરસ. આ રીતના એકદમ આપણે ક્રશ કરવાનું છે, એટલે આપણે બધી વસ્તુમાં આપણે સામગ્રી કોઈ પણ બનાવીએ તેમાં નાખી શકીએ છીએ. હવે આને આપણે કાચની જારમાં ભરી લેશું. આપણે કાચની જાર લીધી છે, તેમાં ભરી લેશું અને તમે આપણે આખા વર્ષ માટે સ્ટોર કરી શકીએ છીએ. અને આપણે આને ફ્રીજમાં રાખવાની જરૂર નથી. આપણે એ કાચની જાર એક એરપેક ડબ્બો હશે એટલે આપણે એકદમ સરસ થઈ જશે અને આપણે ગમે ત્યારે જોતો હોય તો આપણે યુઝ કરી શકીએ છીએ. લીંબુની જગ્યાએ, આંબલીની જગ્યાએ, ગમે તે જગ્યાએ આપણે યુઝ કરી શકીએ છીએ. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.